પ્રજાસત્તાક દિવસ 2025 નિમિત્તે કર્તવ્ય પથ પર ફૂલોની વર્ષા કરવામાં આવી.
નવી દિલ્હીમાં 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી દેશભક્તિ અને સાંસ્કૃતિક ગૌરવના શાનદાર પ્રદર્શનથી ચિહ્નિત હતી. પરેડના સૌથી મંત્રમુગ્ધ કરનાર પળોમાંથી એક હતી હેલિકોપ્ટરથી ફૂલોની વર્ષા, જે ઇવેન્ટની ભવ્યતામાં ઉમેરતા જીવંત અને રંગીન દ્રશ્યનું સર્જન કર્યું. જેમ જેમ પરેડ કર્તવ્ય પથ પર આગળ વધી, 129 હેલિકોપ્ટર યુનિટના Mi-17 1V helicopter ધ્વજ ફોર્મેશનમાં ઉપરથી ઉડ્યા અને એકત્રિત મહાનુભાવો અને દર્શકો પર ફૂલોની વર્ષા કરી. આ ક્રિયા રાષ્ટ્રના નાગરિકો અને સશસ્ત્ર દળો પ્રત્યેના સન્માન અને આભારનું પ્રતીક હતું, જે પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ઉત્સવને વાતાવરણને વધારતી હતી. પ્રજાસત્તાક દિવસ પરેડ 2025એ ભારતની સૈન્ય શક્તિ અને સાંસ્કૃતિક વૈવિધ્યતાનું પ્રદર્શન કર્યું. ભારતીય સશસ્ત્ર દળો, પેરામિલિટરી દળો અને અન્ય સહાયક દળોના યુનિટ્સે તેમની શિસ્ત અને સંકલન દર્શાવ્યું. વિવિધ રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેન્દ્ર સરકારના મંત્રાલયો દ્વારા કુલ 31 ટેબ્લોએ ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાને દર્શાવ્યું. પરેડમાં 47 વિમાનોનો શાનદાર ફ્લાય પાસ્ટ શામેલ હતો, જેમાં ફાઇટર જેટ્સ, ટ્રાન્સપોર્ટ પ્લેન્સ અને હેલિકોપ્ટરનો સમાવેશ થાય છે, જે ઇવેન્ટમાં ભવ્યતા ઉમેરે છે. પરેડમાં 300થી વધુ સાંસ્કૃતિક કલાકારોના પ્રદર્શનનો પણ સમાવેશ થયો, જેમાં ભારતની વૈવિધ્યસભર લોક અને આદિવાસી પરંપરાઓ દર્શાવવામાં આવી. આ પ્રદર્શનોએ સ્વર્ણિમ ભારત, વારસો અને વિકાસ થીમને હાઇલાઇટ કરી, વિકાસ તરફના દેશના પ્રવાસને જાળવી રાખતા તેની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને જાળવી રાખતા દ્રશ્યો જોવા મળ્યા હતા.